વિસ્તારથી. રક્ષાબંધન પર્વે સુરત રેલવે પોલીસ દ્વારા નિરાધાર વરિષ્ઠ નાગરિકો અને મહિલા પોલીસ કર્મચારીઓ સાથે અનોખી ઉજવણી કરવામાં આવી. ડિંડોલીના ઓલ્ડ એજ હોમમાં બહેનો દ્વારા પોલીસ કર્મીઓને રાખડી બાંધતા લાગણીસભર માહોલ સર્જાયો. જ્યારે સુરત રેલવે સ્ટેશન પર મહિલા પોલીસ કર્મીઓએ ફરજ બજાવતા તથા નિવૃત્ત પોલીસ કર્મીઓને રાખડી બાંધી આદર વ્યક્ત કર્યો.
રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત રેલવે પોલીસ વિભાગે મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો સાથે ભાવનાત્મક અને સામાજિક સંદેશ આપતી વિશેષ ઉજવણી કરી. ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક રેલવે સુરક્ષા રાઠોડ, નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારી અને નાયબ પોલીસ અધિક્ષક જીએસ શ્યામના માર્ગદર્શન હેઠળ સુરત રેલવે પોલીસ સ્ટેશનના police inspector H D Vyas, police sub inspector R R Patel તથા સ્ટાફે આઠ ઓગસ્ટે ડિંડોલી સ્થિત ઓલ્ડ એજ હોમ મહાદેવનગર એક ખાતે રહી રહેલા નિરાધાર ભાઈઓ, બહેનો અને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. રહેવાસી બહેનો દ્વારા રાખડી બાંધતા પારિવારિક હૂંફ અને લાગણીસભર માહોલ સર્જાયો હતો. ત્યારે નવ ઓગસ્ટે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર આવેલા વીવીઆઈપી રૂમ ખાતે બીજા તબક્કાની ઉજવણી યોજાઈ. અહીં મહિલા પોલીસ કર્મચારીઓએ ફરજ બજાવતા તથા નિવૃત્ત પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરી. પોલીસ કર્મીઓએ પણ બહેનોને રક્ષણનું વચન આપ્યું. આ કાર્યક્રમનો હેતુ પોલીસ અને સમાજ વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાનો હતો. પીઆઈ એચડી વ્યાસે જણાવ્યું કે આવા કાર્યક્રમોથી પરસ્પર વિશ્વાસ વધે છે અને જનતા સાથેનો સેતુ વધુ મજબૂત બને છે. તેમણે કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો.
સુરતના અડાજણમાં એક પરિણીત મહિલાએ બોટાદ જિલ્લાના ભુવા વિરુદ્ધ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવી છે. મહિલાના આક્ષેપ મુજબ પિતૃદોષની વિધિ કરાવવા માટે સંપર્કમાં આવેલા ભુવાએ કાળા જાદુના બહાને ભાવનગરથી સુરત આવતી લક્ઝરી બસમાં જ તેને વશ કરી એકથી વધુ વખત દુષ્કર્મ આચર્યું. અડાજણ પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધાવી કાર્યવાહી હાથ ધરી છે અને ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો છે.
સુરતના અડાજણની એક મહિલાએ બોટાદ જિલ્લાના ચિરોડા ગામના એક ભુવા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. મહિલાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આરોપી ભુવાએ કાળા જાદુના બહાને ભાવનગરથી સુરત આવતી વખતે ચાલુ લક્ઝરી બસમાં જ તેની સાથે એકથી વધુ વખત દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ મહિલાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મહિલાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ સુરતના અડાજણમાં રહેતી એક પરિણીત મહિલા પિતૃદોષની વિધિ કરાવવાની હોવાથી બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ચિરોડા ગામના ભુવા ગંગારામ રામચરણદાસ લશ્કરીના સંપર્કમાં આવી હતી, જે બાદ મહિલા પિતૃદોષની વિધિ માટે સુરતથી ભાવનગર ગઈ હતી, જ્યાં તેણે ભુવા સાથે મુલાકાત કરી હતી. વિધિ કરાવ્યા બાદ મહિલા ભુવા સાથે ભાવનગરથી સુરત પરત ફરી રહી હતી.
આ સમયે બંને એક લક્ઝરી બસમાં મુસાફરી કરી રહ્યા હતા, જેમાં ભુવા ગંગારામે કાળા જાદુના બહાને મહિલાને વશ કરીને તેની સાથે એકથી વધુ વખત દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે મહિલા સુરત પહોંચી ત્યારે તેણે તાત્કાલિક અડાજણ પોલીસ સ્ટેશનમાં જઈને આ અંગે ફરિયાદ નોંધાવી હતી.
તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ અડાજણ પોસ્ટેમાં એક મહિલાએ ગંગારામ રામચરણદાસ લશ્કરી, રહેવાસી ચિરોડા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ નાઓ વિરુદ્ધ એક ફરિયાદ આપેલ હતી, જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે જે એમ એ વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાને કામે હકીકત એવી છે કે આ મહિલા એમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા. આ ભુવા જે છે એ પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દર્દ દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફોસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો. પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ, તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનગઢ, પછી સિહોરા, તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી ફોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી, તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો. આ ભુવાજી જ્યારે સુરત આવતા ત્યારે વેલંજા એમના મિત્રને ત્યાં રોકાતા હતા.
ભુવો કેટલા સમયથી આ વિધિઓ કરવાનું કામ કરતો હતો?
ભુવો લાંબા સમયથી એ કરે છે, એમના વતનમાં એમના મંદિરે પૂજાપાઠ કરે છે.
અન્ય કોઈ મહિલાઓ સાથે કૃત્ય કરેલું?
હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે, એની વિગતવારની પૂછપરછ ચાલી રહી છે અને પોલીસ આરોપી રિમાન્ડ પર છે.
મહિલા અને ભુવો કેટલા સમયથી સંપર્કમાં?
મહિલા સાથે બે હજાર ચોવીસથી મહિલા સાથે સંપર્કમાં હતા.
અડાજણ પોલીસે મહિલાની ફરિયાદની ગંભીરતાથી લઈને આરોપી ભુવા ગંગારામ રામચરણદાસ લશ્કર વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધીને શોધખોળ શરૂ કરી હતી. ગણતરીની કલાકોમાં પોલીસે આરોપી ભુવાની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
સુરતના કતારગામ સ્થિત રાજ જ્વેલર્સમાં નકલી સોનાની ચેન વેચતા ઝડપાયેલા ધોરાજીના બે યુવાનની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. નકલી ચેન બનાવી તેના પર નકલી હોલમાર્ક કરતા ચાર સોનીને ધોરાજી અને જૂનાગઢથી કતારગામ પોલીસે ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી હોલમાર્ક મશીન પણ કબજે કર્યું છે. આ ટોળકીએ અત્યાર સુધી છ છ નકલી ચેન બનાવ્યાની કબૂલાત કરી છે, જ્યારે સાતસો રૂપિયાના નકલી હોલમાર્ક કરી આપતા હોવાનું પણ સામે આવ્યું છે.
કતારગામ વિસ્તારમાં આવેલી યોગી કૃપા એપાર્ટમેન્ટમાં રહેતા ઘનશ્યામ જીવરાજભાઈ સોની નજીકના વિસ્તારમાં આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં રાજ જ્વેલર્સના નામે શોરૂમ ધરાવે છે. ગત સોમવારે બે યુવકો તેમના શોરૂમ પર આવ્યા હતા અને એક ચેઇન બતાવી હતી. નવસો સોળ હોલમાર્કવાળી આ ચેઇન તેઓ વેચવા માંગતા હતા. દસ પોઈન્ટ આઠસો ત્રીસ ગ્રામ વજનની ચેઇનના બ્યાસી હજાર રૂપિયા થતા હતા, પરંતુ ત્રીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવતા આ જ્વેલર્સને મામલો શંકાસ્પદ લાગ્યો હતો. એડવાન્સ પેટે તેમને પાંચ હજાર આપી એક કલાક બાદ બીજા સિત્તોતેર હજાર રૂપિયા આવીને લઈ જવા કહ્યું હતું. તેમના ગયા બાદ ગેસ લાઇટર વડે ચેઇન ચકાસતા તેની નીચે તાંબુ જણાઈ આવ્યું હતું. નિયત સમયે બંને આવે તે પહેલા જ આ જ્વેલર્સ કતારગામ પોલીસને બોલાવી લીધી હતી. બીજા નાણાં લેવા આવેલા ધોરાજી બહારપુરાના અફાન આરીફ, જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોધાસરાને ઝડપી લેવામાં હતા. પોલીસે આ પ્રકરણમાં ધોરાજીના કિશન શ્યામુ ધોળકિયા, જુનાગઢના મોફીઝ અબ્દુલ અલી શેખ, કિરણ નિવૃત્તિ હસલે અને આનંદ મહેશ વડનગરાની ધરપકડ કરી હતી.
તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે એક ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો, જેમાં મદદગારી અને છેતરપિંડીના આધારે એક ગુનો દાખલ કરેલો હતો. ગુનાની વિગત એવી છે કે બે ઈસમો જે રાજ જ્વેલર્સ નામના સોનીના ત્યાં એક ચેન વેચવા માટે આવે છે, પણ જે ભાવતાલ નક્કી કરે છે, જેના આધારે જે રાજ જ્વેલર્સના માલિકને થોડી શંકા જાય છે, જેના આધારે એ જે ચેન વેચવા માટે આપેલી હોય છે એ ચેનના અમુક એડવાન્સ આપે છે અને ચેનની પોતે ચેકિંગ કરતા એના ધ્યાનમાં આવે છે કે એની અંદર સોનાની જગ્યાએ બીજી ભેળસેળવાળી કોઈ ધાતુ સાથે અને નાઇન વન સિક્સનો લોગોવાળી એ ચેન આપી ગયેલા છે. તો આ છેતરપિંડી જેવી વિગત જણાતા રાજ જ્વેલર્સના માલિકનો કતારગામ પોલીસનો સંપર્ક કરતા કતારગામ પોલીસે વોચ રાખેલી હતી અને જ્યારે આ બંને ઈસમો આ ચેનના પૈસા લેવા જ્યારે સોનીની દુકાને આવે છે ત્યારે પોલીસ દ્વારા તે બંને ઈસમો, જેમના નામ છે અફાન આરીફ જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોદાસરા, આ બંનેની પોલીસે જે તે વખતે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી હતી. પરંતુ આ ગુનાની અંદર ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા એવું જાણવામાં આવેલું હતું કે આ બંને ઈસમો એ ત્યાં ધોરાજીના હતા અને આ બંને ઈસમો ધોરાજીનો એક ઈસમ છે કિશન શ્યામુભાઈ ધોળકિયા, એનો કોન્ટેક્ટ કરીને આ ડુપ્લિકેટ અથવા ભેળસેળવાળી ચેન બનાવતા હતા અને નાઇન વન સિક્સનો લોગો કરાવતા હતા. તો કિશન શ્યામુભાઈ ધોળકિયા એ પર ગ્રામ સાતસો રૂપિયાનો પોતાનો ચાર્જ કરીને એ ચેનની અંદર ભેળસેળ કરવા માટે જુનાગઢના મોફિસ અબ્દુલ અલી શેખને આપતો હતો. એટલે અબ્દુલ મોફિસ અબ્દુલ શેખ છે એને પણ પોલીસે ધરપકડ કરેલી છે. અને નાઇન વન સિક્સનો જે હોલમાર્ક છે, જે ખરેખર સરકારી સ્ટેમ્પ હોય છે અને કાયદેસર રીતે કરી આપવામાં આવતો હોય છે, તે આ જે સ્ટેમ્પ છે નાઇન વન સિક્સનો એ જુનાગઢની અંદર કિરણ નિવૃત્તિભાઈ હસબે અને આનંદભાઈ મહેશભાઈ વડનગરા આ બંને ઈસમો દ્વારા કરી આપવામાં આવતો હતો. તો પોલીસ દ્વારા જુનાગઢથી આ બંને ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલી છે અને જે બીઆઈએસ સર્ટિફાઈડ મશીન જે કરી આપવામાં આવતું હોય છે પોલીસે એને પણ રિકવર કરેલું છે. અને આ ચારેય ઈસમોને પોલીસે આજે અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી છે. આ લોકોના રિમાન્ડ મેળવવામાં આવશે, જેમાં મશીન દ્વારા બીજી આવી કેટલી કેટલા દાગીનાઓ ઉપર એ લોકોએ ગેરકાયદેસર સ્ટેમ્પ મારેલા છે એ એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આને આ રીતે બીજા કેટલા લોકો સાથે આ લોકોએ છેતરપિંડી કરેલી છે તેનું ઊંડાણપૂર્વક સુરત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.
પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે સોની કિશન ધોળકિયા પહેલા પકડાયેલા બંને યુવાનોને વીસ ગ્રામ સોનું અને એંસી ગ્રામ તાંબુ અથવા તો ચાળીસ ગ્રામ સોનું અને સાહીઠ ગ્રામ તાંબુ મિક્સ કરી ચેન બનાવી આપતો હતો. તે ગ્રામ દીઠ સાતસો રૂપિયા મજૂરી લઈ તે જ મોફીઝનો સંપર્ક કરી નવસો સોળના હોલમાર્કનું લાયસન્સ ધરાવતા કિરણ હસલે અને આનંદ વડનાગરા પાસેથી કરાવી લાવતો હતો. છ જેટલી ચેઇન આ રીતે બનાવવામાં આવી હોવાનું હાલ જાણવા મળ્યું છે. તેમની પાસેથી હોલમાર્ક મારવાનું માર્કિંગ મશીન અને કોમ્પ્યુટર કબજે કર્યા હતા.
સુરતના ડિંડોલી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક દંપતીએ પોતાના ઘરે પેઇંગ ગેસ્ટ તરીકે રહેતી મહિલાના તેર લાખ નેવ્યાસી હજારની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી હતી. ડિંડોલી પોલીસે આ દંપતીને મહારાષ્ટ્રના નાસિકથી ઝડપી પાડીને ચોરાયેલો મોટા ભાગનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
ડિંડોલીના દીપ દર્શન સ્કૂલની બાજુમાં આવેલા નવરત્ન બંગલા નંબર વીસમાં રહેતા પંકજ સુભાષ પાટીલ અને તેની પત્ની સૃષ્ટિ પાટીલના મકાનમાં એક મહિલા પેઇંગ ગેસ્ટ તરીકે રહેતી હતી. આ દંપતીએ પંકજના શાળા આદિત્ય રાય સાથે મળીને એક ગુનાહિત કાવતરું ઘડ્યું હતું. ગત તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ ફરિયાદી મહિલા નોકરી પર ગઈ હતી. તે સમયે સવારે આઠ વાગ્યાથી સાંજે ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન દંપતીએ મહિલાના રૂમમાંથી કુલ તેર લાખ પિસ્તાળીસ હજારની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી હતી. આ મામલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ચોરીની ઘટના બાદ પોલીસે સઘન તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું કે આરોપીઓ મહારાષ્ટ્રના સતારામાં રહે છે અને પોલીસે એક ટીમ સાતારા મોકલી હતી, પરંતુ આરોપીઓ ત્યાંથી મળ્યા ન હતા. જોકે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસને ચોક્કસ બાતમી મળી કે આરોપીઓ ફોર વ્હીલ કાર રાખે છે અને હાલમાં મહારાષ્ટ્રના નાસિકમાં રહે છે.
માહિતીના આધારે ડિંડોલી પોલીસની બીજી ટીમ તાત્કાલિક નાસિક પહોંચી હતી. ત્યાંથી પોલીસે આરોપી દંપતી પંકજ સુભાષ પાટીલ અને સૃષ્ટિબેન પંકજ સુભાષ પાટીલની ધરપકડ કરી હતી. તેમની પાસેથી પોલીસે ચોરી થયેલો કુલ તેર લાખ નેવ્યાસી હજાર ચારસો તોતેરનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસને સફળતા મળી છે. પકડાયેલા આરોપી પંકજ સુભાષ પાટીલ હાલ નાસિકમાં રહે છે અને મૂળ ધુલિયા જિલ્લાના શિરપુર તાલુકાના તરહાડી ગામનો વતની છે. તેની પત્ની સૃષ્ટિ પાટીલ પણ આ ગુનામાં સામેલ હતી. પોલીસે બંનેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે અને ગુનાહિત કાવતરામાં સામેલ પંકજના સાળા આદિત્ય રાયને પકડવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. આદિજાતિ વિકાસ વિભાગ અને તાપી વહીવટી તંત્ર દ્વારા પ્રોજેક્ટ વિજ્ઞાન સેતુ તાપી કે તારે અંતર્ગત અનોખા શૈક્ષણિક અભ્યાસ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે તાપી જિલ્લાની પંદર સરકારી શાળાઓના વિજ્ઞાન પ્રવાહના આદિજાતિ સમાજના અઠ્ઠાવીસ તેજસ્વી તારલાઓને દસમી ઓગસ્ટના રોજ સુરતથી હવાઈ માર્ગે ચેન્નઈ લઈ જવામાં આવશે, જ્યાં તેઓ ભારતની અંતરિક્ષ સંસ્થા ઇસરોના શ્રી હરિકોટા સ્થિત સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરની મુલાકાત લેશે.
તારીખ દસ ઓગસ્ટથી આગામી તેર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન તાપી જિલ્લાની સરકારી શાળાઓના અઠ્યાવીસ આદિવાસી વિદ્યાર્થીઓ એક અનોખા શૈક્ષણિક પ્રવાસ પર જઈ રહ્યા છે. આ પ્રવાસ અંતર્ગત આ વિદ્યાર્થીઓ શ્રીહરિકોટા સ્થિત ઇસરોના સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરની મુલાકાત લેશે. આ પ્રવાસને વિજ્ઞાન સેતુ તાપી કે તારે નામ આપવામાં આવ્યું છે. આ પ્રવાસનું આયોજન આદિજાતિ વિકાસ વિભાગ અને તાપી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રવાસમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ તેમના જીવનની પ્રથમ ફ્લાઇટમાં ઉડાન ભરશે, જે તેમના માટે એક યાદગાર અનુભવ બની રહેશે. આ વિદ્યાર્થીઓને દસમી ઓગસ્ટે સુરતથી હવાઈ માર્ગે ચેન્નઈ લઈ જવામાં આવશે. આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી વિદ્યાર્થીઓને ઇસરોના સંશોધન કાર્યો અને અવકાશ વિજ્ઞાન વિશે સીધો અનુભવ કરાવવાનો છે.
આનાથી તેમનામાં વૈજ્ઞાનિક વિચારસરણીનો વિકાસ થશે, રાષ્ટ્રીય ગૌરવની ભાવના મજબૂત થશે અને ભવિષ્યમાં તેઓ વિજ્ઞાન ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે પ્રેરિત થશે. આ પ્રવાસ માટે તાપી જિલ્લાની પંદર સરકારી શાળાઓના ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. આ માટે ધોરણ નવ અને દસના વિજ્ઞાન વિષયના પાઠ્યપુસ્તકમાંથી સો ગુણની એક લેખિત પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં પચાસ પ્રશ્નોનો સમાવેશ થયો હતો. આ પરીક્ષામાં ઉત્તમ ગુણ મેળવનારા તેજસ્વી વિદ્યાર્થીઓને આ પ્રવાસ માટે પસંદ કરવામાં આવ્યા છે. અઠ્યાવીસ વિદ્યાર્થીઓ ઉપરાંત તેમની સુરક્ષા, માર્ગદર્શન અને આરોગ્ય સંભાળ માટે શિક્ષકો અને અન્ય કર્મચારીઓ પણ સાથે જશે. સાત વિદ્યાર્થીઓ દીઠ એક શિક્ષક, જેમાં ઇન્દુ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના પ્રિન્સિપાલ સુરેન્દર કુમાર, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ડોલવણના પ્રિન્સિપાલ રાજશ્રી ચિત્તે, આદર્શ નિવાસી શાળા ઉકાઈના પ્રિન્સિપાલ નિતિક્ષા ચૌધરી, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ઉકાઈના શિક્ષક સુનિલ ચૌધરી અને સુનિલ કુમારનો સમાવેશ થાય છે. ઇન્દુ નર્સિંગ કોલેજના સ્ટાફ નર્સ હિરલ ગામિત વિદ્યાર્થીઓની આરોગ્ય સંભાળ માટે સતત સાથે રહેશે. સમગ્ર પ્રવાસ દરમિયાન પ્રચાર પ્રસારની કામગીરી માટે તાપી જિલ્લા માહિતી કચેરીના માહિતી અધિકારી સંગીતા ચૌધરી પણ જોડાશે.
સુરતના ઉધના વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના કેસમાં પોલીસે મુદ્દામાલ ખરીદનાર એક આરોપીને દહેજમાંથી ઝડપી લીધો છે. પોલીસે તેની પાસેથી પંચાણું કિલો કાર્બાઇડ ટૂલ્સ કિંમત રૂપિયા ત્રણ લાખ પંદર હજાર પાંચસો છેતાળીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહી ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય સૂત્રોના આધારે ઉધના સબ ડિવિઝનની ટીમે અંજામ આપ્યું હતું.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના કેસમાં પોલીસે મુદ્દામાલ ખરીદનાર એક આરોપીને દબોચી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી કુલ પંચાણું કિલો કાર્બાઇડ ટૂલ્સ કિંમત રૂપિયા ત્રણ લાખ પંદર હજાર પાંચસો છેતાલીસનો મુદ્દામાલ રિકવર કર્યો છે. માહિતી મુજબ, તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે ત્રણથી પાંચ વાગ્યાના દરમિયાન બે અજાણ્યા ઈસમોએ ઉધના વિસ્તારમાં આવેલા એક દુકાનના શટરનું લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાંથી કાર્બાઇડ ટૂલ્સ, કેબલ એન્ટીમેન્ટ અને અન્ય સામાન સહિત કુલ રૂપિયા પંદર લાખ સાત હજાર છસો પચાસનો મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ઉધના પોલીસે આઈપીસીની કલમ ત્રણસો પાંચ એ, ત્રણસો એકત્રીસ ચાર અને ચોપન હેઠળ ગુનો નોંધ્યો હતો. તપાસ દરમિયાન પોલીસે ચોરાયેલા મુદ્દામાલની વેચાણ ચેઇન ટ્રેસ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય સૂત્રોના આધારે ઉધના સબ ડિવિઝનની ટીમે દહેજ ખાતે રેડ કરીને આરોપી વિધુ બિલકુમાર નટને ઝડપી પાડ્યો હતો.
તેની પાસેથી ચોરાયેલા પંચાણું કિલો કાબા કેબલ્સ મળી આવ્યા હતા. આ કાર્યવાહી police inspector S N Desai, police sub inspector R S Jabariya, police inspector M K Israni તેમજ ટીમના અન્ય અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક અંજામ આપવામાં આવી હતી. પોલીસે જણાવ્યું કે ઘરફોડ ચોરીમાં સામેલ મુખ્ય આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ ચાલુ છે.
સુરતના ઉત્તરાયણ વેલંજા વિસ્તારમાં પ્રોપર્ટીના ઝઘડાને લઈને જીવલેણ હુમલો થવાનો બનાવ સામે આવ્યો છે. પ્રદીપભાઈ વ્યાસ પર તેમના જ પરિવારના સભ્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘટનાને લઈને ઉત્તરાયણ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.
શહેરના ઉત્તરાયણ વેલંજા વિસ્તારમાં પ્રોપર્ટી વિવાદને લઈને થયેલા જીવલેણ હુમલાનો બનાવ સામે આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ પ્રદીપભાઈ વ્યાસ પર તેમના જ પરિવારના સભ્યોએ હથિયારથી સજ્જ થઈ હુમલો કર્યો હતો. હુમલાની સમગ્ર ઘટના ત્યાં આવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે, જેમાં આરોપીઓ ગાળોગાળ સાથે મારપીટ કરતા અને હથિયારથી ઘા કરતા દેખાઈ રહ્યા છે. ઘટનાના પગલે પ્રદીપભાઈ વ્યાસે ઉત્તરાયણ પોલીસ મથકે પહોંચીને વિગતવાર ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા આઈપીસીની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઉત્તરાયણ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ શરૂ કરી છે અને તેમની ધરપકડ માટે તલસ્પર્શી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ હુમલાનું મૂળ કારણ જૂનો મિલકત સંબંધિત વિવાદ છે, જે છેલ્લા કેટલાક સમયથી ઉગ્ર બની રહ્યો હતો. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે આરોપીઓને ઝડપવા માટે ટીમોને તૈનાત કરવામાં આવી છે અને ખૂબ જ ટૂંક સમયમાં તમામને કાયદાની જડમાં લાવવામાં આવશે. આ બનાવ બાદ વિસ્તારમાં તણાવનો માહોલ છવાઈ ગયો છે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા પોલીસ તંત્ર ચુસ્ત બન્યું છે.
મારું નામ કિરણભાઈ પ્રદીપભાઈ વિરાજ અને રહેવાનું સાજન રેસિડેન્સી, વેલંજા, જે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર આવે છે. હવે મૂળ ફરિયાદ એવી છે, ગઈકાલે બપોરે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાના ટાઈમે અમારા નજીકના સગા અશોકભાઈ ખુમાણ, પ્રદીપભાઈ ખુમાણ, નારણભાઈ ખુમાણ તથા પ્રવીણભાઈ ખુમાણ એના દ્વારા મારા પપ્પા ઉપર ઘરે આવીને જાન લેવા હુમલો કરેલ છે. ત્રિકમ અને પાવડા એવા સાધનો લઈ અને જાન લેવા હુમલો કરેલ છે અને ગઈકાલના મારા પપ્પાને આ હોસ્પિટલની અંદર દાખલ કરેલ છે. આજે ચોવીસ કલાક જેવો ટાઈમ થઈ ગયો, હજી પણ મારા પપ્પા બેભાન જેવી હાલતમાં જ છે. ડૉક્ટરે એમને ફૂલ રેસ્ટ કરવાનું કીધું છે, બોલવાની સંપૂર્ણ ના પાડેલી છે. અને ઘટના એવી છે કે ચોવીસ કલાક જેવો સમય થઈ ગયો હોવા છતાં પોલીસ દ્વારા હજી કોઈ સખત કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમે પોલીસને સંપૂર્ણ પ્રમાણે જે નિવેદન દેવાનું હતું દીધેલું છે, છતાં એ લોકો ખૂબ જ હળવી રીતે કામગીરી કરી રહ્યા છે. ચોખ્ખું દેખાય છે કે અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ છે, છતાં એ લોકો પૂરી કાર્યવાહી કરતા નથી. અને હજી હાલમાં પણ જે આરોપીઓ છે તે હજી બહાર ફરી રહ્યા છે. ચોવીસ કલાકનો ટાઈમ થઈ ગયો છે, આરોપીઓ ફરી રહ્યા છે. હવે આની ઉપર પોલીસને શું પેટમાં દુખે છે અમને ખબર પડતી નથી.
સીસીટીવી છે?
ઘટનાના સીસીટીવી છે, ઘટના આખી સીસીટીવી પણ બધું પોલીસને બતાવવામાં આવ્યું છે. પૂરેપૂરું જે કાંઈ બન્યું તે બધું ઘટના પોલીસને કહેવામાં આવેલી છે. મારા મોટા ભાઈને વાગેલું છે, મારા મમ્મીને વાગેલું છે, જે વચ્ચે આવતા હતા બધાને એ લોકોએ માર્યા છે. મારા ફાધર સિનિયર સિટીઝન છે, એમની સાઠ વર્ષની ઉંમર છે.
અત્યારે પોલીસ કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી છે, પણ એમના દ્વારા ખૂબ જ હળવી બધી કલમો લગાવવામાં આવેલી છે.
તમે તમારી માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એટલી જ છે કે કમિશનર સાહેબ, સુરતના કમિશનર સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો, ઉત્તરાયણના પોલીસ પીએસઆઈ સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો અને આવા ગુંડા તત્વો ઉપર સખત કાર્યવાહી બને એટલી વહેલા કરો.
કેટલા લોકો હુમલા કરવામાં હતા?
હુમલો કરવામાં ટોટલ પાંચ વ્યક્તિઓ હતા.
ઉત્તરાયણ વેલંજા વિસ્તારમાં પ્રોપર્ટી વિવાદને લઈને પ્રદીપભાઈ વ્યાસ પર પરિવારજનો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પ્રદીપભાઈએ ઉત્તરાયણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.
સુરતની લાજપોર જેલમાં છેલ્લા દોઢ મહિનાથી બંધ ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલે રક્ષાબંધનના પવિત્ર પર્વની જેલમાં ઉજવણી કરી હતી. ખંડણી સહિતના વિવિધ ગુનાઓમાં જેલમાં બંધ કીર્તિ પટેલે પોતાના માનેલા ભાઈને રાખડી બાંધી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતી નજરે આવી હતી. સાથે તેણે બાળ ગોપાળને પણ રાખડી બાંધી હતી. તે દરમિયાન ભાઈને આશીર્વાદ આપતા ભૂલી જતા હાજર પોલીસ જવાને કહ્યું, માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા તો શીખ.
રક્ષાબંધનના પર્વ નિમિત્તે લાજપોર જેલમાં બંધ બંદીવાનો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમની બહેનોએ તેમને રાખડી બાંધીને ભાઈ બહેનના પવિત્ર સંબંધની ઉજવણી કરી હતી. આ પ્રસંગે કીર્તિ પટેલે પણ પોતાના માનેલા ભાઈને રાખડી બાંધી હતી અને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું. આ ઉપરાંત કીર્તિ પટેલે બાળ ગોપાલની મૂર્તિને પણ રાખડી બાંધી હતી. કીર્તિએ બાળ ગોપાલને રાખડી બાંધ્યા બાદ તેના માનેલા ભાઈને રાખડી બાંધી બંને એકબીજાના મોઢા મીઠા કરાવ્યા હતા. જે બાદ કીર્તિ પોતાના ભાઈને આશીર્વાદ આપવાનું ભૂલી ત્યાંથી હાથ મિલાવીને ચાલતી થતા ત્યાં હાજર પોલીસ જવાને કીર્તિ પટેલને કહ્યું, માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા તો શીખ. જે વાત સાંભળતા જ કીર્તિએ હસતા હસતા તેના ભાઈના માથે હાથ ફેરવી આશીર્વાદ આપી જેલમાં પરત ફરી હતી. સુરતમાં દોઢ મહિના પહેલા ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડના બીજા જ દિવસે પોલીસ સામે નફટાઈથી હસવાને કારણે તે ચર્ચામાં આવી હતી. ત્યારબાદ તેને કોર્ટમાંથી જેલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે પણ તે બિંદાસ્ત થઈને જતી હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. રક્ષાબંધનના પર્વ નિમિત્તે પણ કીર્તિ પટેલ ફરી એકવાર ચર્ચામાં રહી છે. તેની રાખડી બાંધતી અને મહામૃત્યુંજયના મંત્રનો જાપ કરતી તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. કીર્તિ પટેલ પર ખંડણી, અપહરણ અને અન્ય ગુનાઓનો આરોપ છે. તે ઘણા સમયથી ફરાર હતી અને આખરે સુરત પોલીસે તેની ધરપકડ કરી હતી. હાલ તે લાજપોર જેલમાં બંધ છે અને તેના કેસની સુનાવણી ચાલી રહી છે.
સુરતના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અને ગ્રામ પ્રતિનિધિઓ વચ્ચે સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા વિશેષ પરામર્શ બેઠક યોજાઈ, જેમાં સરપંચો, પૂર્વ સરપંચો, અગ્રણી નાગરિકો અને ઔદ્યોગિક પ્રતિનિધિઓએ ભાગ લઈ ગુનાખોરી રોકવા માટે સહકાર આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિર્દેશ અનુસાર સચિન પોલીસ સ્ટેશન ખાતે આજુબાજુના ગામડાઓના સરપંચ, પૂર્વ સરપંચો અને અગ્રણી નાગરિકો સાથે એક વિશેષ પરામર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સચિન પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્ર હેઠળ આવતા તમામ ગામડાઓના સરપંચ, પૂર્વ સરપંચો અને ગામના માનનીય વ્યક્તિઓ સહિત લગભગ પચીસ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં ભાગ લીધો હતો. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય સ્તરે સુરક્ષા વ્યવસ્થાને મજબૂત અને અસરકારક બનાવવાનો હતો, જેથી કોઈપણ ગામમાં ગુનાહિત ઘટના બને તો સ્થાનિક પોલીસને તાત્કાલિક માહિતી મળી શકે. ગ્રામ પ્રતિનિધિઓને સૂચના આપવામાં આવી હતી કે જો તેમના ગામમાં પોલીસ અધિકાર ક્ષેત્ર સાથે સંબંધિત કોઈ સમસ્યા કે વિવાદ ઉદ્ભવે તો તાત્કાલિક સચિન પોલીસને ફોન દ્વારા અથવા પોલીસ સ્ટેશન દ્વારા જાહેર કરાયેલા વિશેષ સંપર્ક નંબર દ્વારા જાણ કરવી. આ સાથે જો ગામમાં કોઈ અસામાજિક તત્વ લોકોને હેરાન કરે, ધમકાવે અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે તો વિના વિલંબે સચિન પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી હતી. આ બેઠક દ્વારા ગ્રામ્ય સુરક્ષાને લઈને એક મજબૂત રણનીતિ ઘડવામાં આવી, જેનાથી ગામડાઓમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે.
આજ રોજ ડીજીપી સાહેબ અને સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સચિન અને ભેસ્તાન વિસ્તારના ટોટલ પંદર ગામડાના સરપંચો તથા તેમના પ્રતિનિધિ હાજર રહ્યા હતા અને તેમને પોલીસના અલગ અલગ ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, cyber crime, traffic rules, B N S, નવા જે કાયદા થયા છે બીએનએસ અને બીએનએસએસ એની સમજ આપી છે તથા હની ટ્રેપની હની ટ્રેપ જે થઈ રહી છે એ બાબતમાં જાગૃતતા ફેલાવવા, એ સિવાય ગુડ સમરિટન એટલે રાહવીર યોજના જે થઈ રહી છે જેની જેની પણ સમજ આપવામાં આવી. એમના તરફથી જે કંઈ પ્રશ્નો હતા તેની પણ ચર્ચા કરવામાં આવી. આમ સુંદર એક સારા અરસપરસ એક સંકલન જળવાઈ રહે એવી સરસ ભાવનાથી એક આ આજે એક પરિસંવાદનું આયોજન કરવામાં.
આ પરામર્શ બેઠકથી પોલીસ અને ગ્રામજનો વચ્ચેનો સંવાદ વધુ મજબૂત બન્યો છે.
હવે અપેક્ષા છે કે આવા સંકલિત પ્રયાસોથી સચિન પોલીસ સ્ટેશનના ગામોમાં ગુનાખોરીમાં ઘટાડો થશે અને શાંતિ સુરક્ષા જળવાઈ રહેશે.
તો આ હતા India News ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના.